સુરત મહાનગરપાલિકામાં આજે સામાન્ય સભા મળી હતી, જેમાં આમ આદમી પાર્ટી દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. ચારસો તેત્રીસ વિદ્યાર્થીઓની સામે માત્ર એક જ વર્ગ શરૂ કરાતા આપના કોર્પોરેટરે સુધારાની કરેલી માંગ ફગાવ્યા બાદ હોબાળો થયો હતો. ત્યારબાદ આપના કોર્પોરેટર કનુ ગેડિયાને એક દિવસ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. હોબાળાને પગલે કનુ ગેડિયાને ટીંગાટોળી કરી સભા હોલ બહાર લઈ જવામાં આવ્યા છે, જેથી આપના તમામ કોર્પોરેટરો પણ સભા બહાર નીકળી જવા પામ્યા છે. સુરત મહાનગરપાલિકાની બુધવારે મળેલી સામાન્ય સભામાં આમ આદમી પાર્ટી દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો, જેથી આપના કોર્પોરેટર કનુ ગેડિયાએ એક દિવસ માટે તેને સસ્પેન્ડ કરી ટીંગાટોળી કરી બહાર લઈ જવામાં આવ્યો હતો. સ્થાયી સમિતિ ચેરમેન પરેશ પટેલે એજન્ડા ઉપરના ત્રણ નંબરનું ઉતરાણ કોસદમાં નવી સુમન હાઈસ્કૂલ નંબર ઓગણીસમાં ધોરણ નવના વર્ગ શરૂ કરવા માટેનું કામ મૂક્યું હતું. આ કામમાં વિપક્ષના નગરસેવક કનુ ગેડિયાએ વિદ્યાર્થીઓની પ્રવેશની સમસ્યાને ધ્યાને જોતા ધોરણ નવ સાથે ધોરણ દસના જરૂરિયાત મુજબના વર્ગો શરૂ કરવા સુધારો રજૂ કર્યો હતો. શિક્ષણના કામમાં મતદાનની શું જરૂર છે? આ શિક્ષણ હિતના વિરોધમાં છે. સુરતના મેયર છે કે ભાજપના, તે દિલ્હીમાં કામ કર્યું એવું અનુકરણ શાસકો કરી રહ્યા છે એ ટિપ્પણી કરતા વિપક્ષ અને શાસકો વચ્ચે શાબ્દિક ટપાટપી થઈ હતી. આખરે મેયરે કામ મતદાન પર લેતા વિપક્ષના ત્રેવીસ સામે ભાજપના અઠ્યાસી મતદાનથી સુધારો ઉડી જવા પામ્યો હતો અને કનુ ગેડિયાને બેસી જવા માટે મેયર ટકોર કરી હતી, પરંતુ ગેડિયા મહામૂર્ખાઓ બેઠા છે એમ કહેતા તેમણે સભ્યતાથી વાત કરવાનું કહી ચાર વાર બેસી જવા ટકોર કરી, પરંતુ ન બેસતા આખરે મેયરે સભાગૃહમાંથી તેને સસ્પેન્ડ કરી સભાગૃહમાંથી બહાર લઈ જવા સિક્યુરિટીની સૂચના આપતા વિપક્ષના સભ્યે વિરોધ કરી સૂત્રોચ્ચાર સાથે એજન્ડાની કોપી ફાડી વોકઆઉટ કર્યો હતો. મેયરે તમામ કામો મંજૂર કરી રાષ્ટ્રગીત ચાલુ કરી સભા આટોપી લીધી હતી, ત્યારે આ કનુ ગેડિયાને ટીંગાટોળી કરી બહાર લઈ જવામાં આવ્યા હતા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અંદર પાસ થનારા વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ જ મોટી છે, તેવા સમયે તે તમામ બાળકોને સરકારી શાળામાં પ્રવેશ મળે એ વ્યવસ્થા કરવી ખાસ જરૂરી છે. આમ આદમી પાર્ટી દ્વારા માંગણી કરવામાં આવી હતી કે ચારસો તેતાલીસ વિદ્યાર્થીઓની સામે શાળામાં ઓછામાં ઓછા ત્રણથી ચાર વર્ગો શરૂ કરવામાં આવે તો વિદ્યાર્થીઓને મુશ્કેલી ઓછી થાય તેવી શક્યતા હતી. આમ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર કનુ ગેડિયા દ્વારા સુધારાની દરખાસ્ત કરાઈ હતી, તો તેને મંજૂર કરવામાં આવી નહીં. વારંવાર રજૂઆતો કરતા કોર્પોરેટરને એક દિવસ માટે સસ્પેન્ડ કરી દેવાતા સામાન્ય સભામાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરે હોબાળો મચાવી દીધો હતો. તો જીરો વર્ષની ચર્ચામાં વિપક્ષી નેતા ધર્મેશ ભંડેરીએ કહ્યું હતું કે ગઈ સભામાં વિપક્ષના સભ્યો હાજર રહી ન શક્યા, એમાં બદલાની ભાવના રખાય એવું લાગે છે. અમે ઝોનમાં કામ લઈને જઈએ તો ઝોનલ ઓફિસર કહે કે પાલિકા પાસે પૈસા ક્યાં છે. વધુમાં કહ્યું કે ઓગણીસો સડસઠથી ચાલતી એસટીએમને પાલિકા રીડેવલપમેન્ટમાં લઈ ચોવીસ હજાર ચોરસ મીટર જમીન પર નવી એફએસઆઈ મૂકી દુકાનો ભાડેથી આપી હોત તો પાલિકાને આવક થઈ હોત. આજે પાલિકાની તિજોરી તળિયા ઝાટક છે.
નમસ્કાર. આજની સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા જ્યારે એમના જે પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી, કામ નંબર બે ત્રણ પર જ્યારે એમણે વિરોધ પ્રદર્શન કર્યું, હકીકતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના પદાધિકારી, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ દ્વારા આપણે જ્યાં ધોરણ અગિયાર અને બારના વર્ગો શરૂ કર્યા છે એ સર્વાનુમતે મંજૂર કરીને આપણે સામાન્ય સભામાં લાવ્યા છે.
વિપક્ષને ખબર નથી કે જ્યારે તેઓ કોઈ પણ પ્રશ્નો કરતા હોય છે ત્યારે તેમણે પોતાના સ્થાન પર ઊભા રહીને અધ્યક્ષ સ્થાને પ્રશ્નની રજૂઆત કરતા હોય છે. છતાં પણ એમને અગાઉ આ વિશે માહિતી આપવા છતાં પણ એમણે આ સભાખંડનું ઉલ્લંઘન કર્યું છે. ત્યારબાદ સભામાં પણ મૂર્ખ અને મહામૂર્ખ જેવા શબ્દો ઉચ્ચારીને સભાના નિયમોનું ઉલ્લંઘન કર્યું છે. ત્યારબાદ જ્યારે સામાન્ય સ્થાયી સમિતિના કામ નંબર ત્રણ પર એમણે જ્યારે પોતાનો સુધારાનો પ્રસ્તાવ મૂક્યો ત્યારે વારંવાર એમને કહેવા છતાં પણ તેઓ પોતાના સ્થાનેથી કે અધ્યક્ષ સ્થાનેથી મેયરની જે સૂચના હતી એનું ઉલ્લંઘન કરતા રહ્યા અને છેવટે એમને સભામાંથી મારે એક દિવસની સભામાંથી સસ્પેન્ડ કરવા માટેની મારે એમને આ અનુમતિ કરવી પડી.
મેમ, એ લોકોની માંગ શું હતી? ખાસ કરીને એવું કહે છે કે ધોરણ નવના વર્ગ શરૂ થવા જોઈએ એવું કહે છે, તો એ માંગ પૂરી નથી થતી એવું કહે.
સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સુમન શાળામાં ધોરણ નવ દસ સુધીના જે દસ પછીના જે વર્ગો ચાલે છે, હવે પછી ભારતીય જનતા પાર્ટીની સરકાર અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનરશ્રીના સહયોગથી જ્યારે આપણે ધોરણ અગિયાર બારના વર્ગો શરૂ કરવા જઈ રહ્યા છે, સભામાં જ્યારે આ અગિયારના વર્ગો જે અગાઉ ચોવીસ હતા એમાં પણ વિદ્યાર્થીઓની સંખ્યા સતત વધતી ગઈ છે અને એ બી એક વર્ગ વધારીને હવે પચીસ થયા છે. એટલે જેમ જેમ વિદ્યાર્થીઓની માંગ વધશે, એમની જરૂરિયાતો ઊભી થશે, એ પ્રમાણે આપણે ધોરણ અગિયાર બારના વર્ગો શરૂ કરવાના છે. પરંતુ વિપક્ષનું કામ ફક્ત વિરોધ કરવાનું જ છે અને એ જ માધ્યમથી તેઓ આ સભાખંડમાં આવી રહ્યા છે, એટલા માટે એમને આજે આ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
પણ એ લોકોનું કહેવું છે કે એક જ શાળામાં ચારસો, એક જ વર્ગમાં નવમા ધોરણમાં ચારસો કરતાં વધારે વિદ્યાર્થીઓ છે.
જે વર્ગોમાં જે રીતે જરૂરિયાત પ્રમાણે વિદ્યાર્થીઓની સંખ્યા પ્રમાણે આપણે વર્ગો પણ વધારી રહ્યા છે, પરંતુ વિરોધ પક્ષને પૂરતા અભ્યાસના અભાવે તેઓ આ રીતના જે માહિતી આપી રહ્યા છે, એટલે મારે એમને કહેવું છે કે આપ સતત પહેલાં અભ્યાસ કરો અને ભૂતકાળમાં જે રીતેના વર્ગો ચાલી રહ્યા છે અને અત્યારે આપણે કયા વર્ગો વધારી રહ્યા છે, જેમ મેં કહ્યું તેમ કે અગિયારમા ધોરણમાં પણ ચોવીસની જગ્યાએ વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે.
નગરસેવક વિજય ચોમાલે વર્ષોથી ગોડાઉનો ઊભા કરી ભાડા લેનારા ઈસમોને જેલમાં નાખવા રજૂઆત કરી હતી. કહ્યું કે પાંચ પાંચ વર્ષથી મનપાના પ્લોટ પર ગેરકાયદે કબજો કેવી રીતે કર્યો, પાલિકાના અધિકારીઓ શું કરતા હતા? તો વિપક્ષના સભ્ય વિપુલભાઈએ તક્ષશિલાની ઘટના પછી પણ પાલિકા ઘોર નિંદ્રામાં છે કહી આરોપ મૂક્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટ્વેન્ટી News.